તો હેલો મિત્રો, સ્વાગત કરું છું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું વૃદ્ધ પેન્શન સહાય યોજના વિશે. એટલે કે જો મિત્રો, તમારી ઘરની અંદર પણ કોઈ વૃદ્ધ માણસ હોય, જેમની ઉંમર 50થી 60 વર્ષની હોય, તો મિત્રો, દરેક વૃદ્ધ માણસને દર મહિને 1200 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. તો કે મિત્રો, આ સહાય લેવા માટે તમારે શું કરવું પડશે, કયા ડોક્યુમેન્ટ જમા કરવા પડશે મિત્રો, અને ક્યાં ફોર્મ ભરવાનું રહેશે અને કોને કોને આ સહાય મળવા પાત્ર રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો, તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો વિડીયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે આપણા ગુજરાતમાં વૃદ્ધ માતા પિતા, દાદા દાદી અને વડીલોની સંભાળ રાખવી એ માત્ર ફરજ નથી, પરંતુ આપણી સંસ્કૃતિ અને સંસ્કારનો અવિભાજ્ય ભાગ છે. પરંતુ વય વધતા તેમની આર્થિક જરૂરિયાતો પણ ધીમે ધીમે વધી જાય છે. દવાઓ, સારવાર, રોજિંદા ખર્ચા અને જીવનની નાની નાની જરૂરિયાતો માટે ઘણીવાર તેઓએ મુશ્કેલી પડે છે. અને આવા સમયે જ્યારે આવકનું કોઈ સાધન ન હોય ત્યારે ચિંતા સ્વાભાવિક બની જાય છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારની વૃદ્ધ પેન્શન યોજના વૃદ્ધો માટે સાચે જ એક આશાનું કિરણ બનીને સામે આવી છે. એટલે કે મિત્રો, આપણા ગુજરાતની અંદર વૃદ્ધ માતા પિતા છે મિત્રો, દાદા દાદી છે અથવા તો વડીલો છે, તેમની સંભાળ રાખવી એ માત્ર આપણી ફરજ નથી, પરંતુ આપણી સંસ્કૃતિ અને સંસ્કારનો અવિભાજ્ય ભાગ છે મિત્રો. પરંતુ તેમની વય વધતા મિત્રો, એટલે કે તેમની ઉંમર વધતા તેમની આર્થિક જરૂરિયાતો પણ ધીમે ધીમે વધી જાય છે. દવાઓ છે મિત્રો, સારવાર, રોજિંદા ખર્ચાઓ અને જીવનની નાની મોટી જરૂરિયાતો માટે ઘણી મોટી તેઓ મુશ્કેલી પડે છે. પરંતુ આવા સમયે જ્યારે આવકનું કોઈ સાધન ન હોય ત્યારે ચિંતા સ્વાભાવિક બનતું હોય છે મિત્રો. પરંતુ તેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારની વૃદ્ધ પેન્શન યોજના વૃદ્ધો માટે સાથે જ એક આશાનું કિરણ બનીને સામે આવી જાય છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ યોજના હેઠળ પાત્ર વૃદ્ધોને દર મહિને રૂપિયા 1250ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે સીધી તેમના બેંક ખાતામાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે જમા થાય છે. અને આ આર્ટિકલમાં આપણે વિગતવાર જાણીશું કે વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ PDF Download કેવી રીતે કરવું, કોણ પાત્રતા ધરાવે છે, કયા દસ્તાવેજો જોઈએ અને અરજી કેવી રીતે કરવી, જેથી તમને અથવા તમારા પરિવારના વડીલો તરત જ આ લાભ મેળવી શકે. અને આ ઉપરાંત વિધવા સહાય યોજના 2026માં પણ સહાય આપવામાં આવી છે. એટલે કે મિત્રો, આ યોજના હેઠળ પાત્ર વૃદ્ધોને મિત્રો, એટલે કે જે ઘરડા માણસો છે મિત્રો, જે 50થી 60 વર્ષની ઉંમર ધરાવે છે, તેમને દર મહિને 1250ની આર્થિક સહાય આપવામાં આવે છે, જેનો સીધો લાભ તેમના બેંક ખાતાની અંદર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા કરવામાં આવે છે. અને આ આર્ટિકલની અંદર, એટલે કે મિત્રો, આ વિડીયોની અંદર આપણે વિગતવાર જાણીશું કે વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ PDF Download કઈ રીતે કરવું અને આ યોજનાની અંદર કોણ પાત્ર છે મિત્રો, કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે અને અરજી કેવી રીતે કરવી, જેથી તમને અને તમારા પરિવાર વડીલો તરત જ આ યોજનાનો લાભ લઈ શકે. અને આ ઉપરાંત વિધવા સહાય યોજના 2026માં પણ સહાય આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ યોજના રાજ્ય સરકારમાં વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ PDF Download મુખ્યત્વે બે પ્રકારની છે.
કે જે નીચે મુજબ છે કે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા. એટલે કે મિત્રો, આ યોજના છે વૃદ્ધ પેન્શન યોજના, એ બે રીતની યોજનાઓ છે મિત્રો. એક ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે કે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના છે તે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે અને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના છે તે કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે આપણને. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ બંને યોજનાનો મુખ્ય હેતુ વૃદ્ધોને આર્થિક સહારો આપવાનો છે અને ખાસ વાત એ છે કે ગુજરાત સરકારે રાજ્ય સરકાર ઉમેરીને આ પેન્શનની રકમ વધારીને રૂપિયા 1250 પ્રતિ મહિનો કરી છે અને આ રકમ ડીબીટી મારફતે સીધી બેંક ખાતામાં જમા થાય છે. પહેલા સમયની વાત કરીએ તો કે આવી યોજનાઓમાં અરજી કરવી, ફોર્મ ભરવું અને પેન્શન મળવી એ બહુ જ મુશ્કેલી લાગતી, પરંતુ હવે ડિજિટલ ગુજરાત પોર્ટલના માધ્યમથી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી શક્ય બની છે અને આ બદલાવ જોઈને ખરેખર ખુશી થાય છે કે સરકાર વૃદ્ધોની ચિંતા સમજી રહી છે. એટલે કે મિત્રો, આ બંને યોજનાઓ મુખ્યત્વે વૃદ્ધોને આર્થિક સહારો આપવાનો છે મિત્રો. અને ખાસ વાત એ છે કે ગુજરાત સરકાર રાજ્ય સહાય ઉમેરે મિત્રો આ પેન્શનની રકમ વધારીને રૂપિયા 1200 પ્રતિ મહિને કરી દીધી છે અને આ રકમ ડીબીટી મારફતે સીધી બેંક ખાતાની અંદર જમા કરવામાં આવતી હોય છે. પહેલા સમયની વાત કરીએ મિત્રો, તો કે આવી યોજનાઓ અરજી કરવી, ફોર્મ ભરવું અને પેન્શન મેળવી બહુ જ મુશ્કેલી લાગતી હતી, પરંતુ હવે ડિજિટલ ગુજરાત પોર્ટલના માધ્યમથી મિત્રો ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકાય છે અને આ બદલાવ જોઈને ખરેખર ખુશી થાય છે કે સરકાર વૃદ્ધોની ચિંતા કરી રહી છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે આ યોજના કોણ લઈ શકે? તો કે ચાલો સરળ ભાષાની અંદર આપણે સમજી લઈએ તેની પાત્રતા શું છે, તેની માહિતી વિગતવાર સમજીએ. તો કે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના માટે પાત્રતા કે ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, અરજદાર છેલ્લા 10 વર્ષથી ગુજરાતમાં રહેતો હોવો જોઈએ, ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક 1,20,000થી વધુ ન હોવી જોઈએ, શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક 1,50,000થી વધુ ન હોવી જોઈએ અથવા બીપીએલ ગરીબી રેખા નીચે યાદીમાં નામ હોવું જોઈએ. એટલે કે મિત્રો, ઘણા લોકોના મનના અંદર પ્રશ્ન એમ થતો હોય છે કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો કે મિત્રો, જેમની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોય અથવા અરજદાર છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાતની અંદર રહેતો હોય અને ગ્રામ્ય વિસ્તારની અંદર વાર્ષિક આવક 1,20,000થી વધુ ન હોવી જોઈએ અને શહેરી વિસ્તાર માટે વાર્ષિક આવક 1,50,000થી વધુ ન હોવી જોઈએ અને અથવા તો બીપીએલ ગરીબી રેખા નીચે યાદીની અંદર નામ હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના માટે તો કે તેના માટે શું પાત્રતા જોઈએ કે ઉંમર 60 વર્ષથી વધુ, બીપીએલ યાદીમાં 0થી 20 સ્કોર વચ્ચે નામ હોવું જોઈએ. બંને યોજનામાં રાજ્ય સરકારના વધારા સાથે દર મહિને 1250થી સહાય મળે છે અને કેટલાક વિસ્તારોમાં 80 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને વધુ સહાય પણ આપવામાં આવી છે અને આ રકમથી દવા, રાશન અને રોજિંદા ખર્ચામાં પણ મોટી રાહત મળે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે સૌપ્રથમ વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ PDF Download કરો, ત્યારબાદ તમે જરૂરી વિગતો ભરો અને ત્યારબાદ તે અરજી ફોર્મમાં જરૂરી સાધનિક કાગળો જોડો. ત્યારબાદ જો તમે ગ્રામ્ય વિસ્તારમાં હો તો વીસી પાસેથી ઓનલાઈન અરજી કરો અને શહેરી તાલુકા વિસ્તારમાં હોય તો મામલતદાર કચેરી ખાતેથી ઓનલાઈન અરજી કરો.
અને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જાઓ. ત્યારબાદ https://ww.digitalgujarat.government.in/સમાજ સુરક્ષા અથવા વૃદ્ધ કલ્યાણ વિભાગ પસંદ કરો. યોજના પસંદ કરીને ફોર્મ ભરો અને જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરીને સબમિટ કરો. હવે મિત્રો, વાત કરીએ કે હવે આ અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, સૌપ્રથમ તમારે વૃદ્ધ પેન્શન સહાય યોજનાનું ફોર્મ છે મિત્રો, તે PDF છે તે ડાઉનલોડ કરી દેવાની છે. ત્યારબાદ તેમાં જરૂરી વિગતો ભરી દેવાની છે અને ત્યારબાદ તે અરજી ફોર્મમાં જરૂરી સાધનિક કાગળો જોડીને મિત્રો, ઓનલાઈન અરજી કરી અને શહેરી તાલુકા કાગળો જોડી. ત્યારબાદ જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો તો વીસી પાસેથી ઓનલાઈન અરજી કરાવી શકો છો અથવા શહેરી અથવા તાલુકા વિસ્તારની અંદર જો તમે રહેતા હો તો મામલતદાર કચેરી ખાતેથી પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને આ ઓનલાઈન અરજી કરવા માટે ડિજિટલ ગુજરાતની જે ઓફિશિયલી જે મિત્રો વેબસાઇટ છે તેના પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો અથવા તો સમાજ સુરક્ષા અથવા વૃદ્ધ કલ્યાણ વિભાગ પસંદ કરીને, યોજના પસંદ કરીને ફોર્મ ભરો અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમે સબમિટ કરી દેશો તો તમારો આ ફોર્મ છે તે ભરાઈ જશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ ફોર્મ ભરતી વખતે તમારે જરૂરી દસ્તાવેજો શું જોઈશે? તો કે તમારો આધાર કાર્ડ, રેશન કાર્ડ અથવા બીપીએલ કાર્ડ, ઉંમરનો પુરાવો, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, રહેઠાણનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, અપંગતા હોય તો મેડિકલ સર્ટિફિકેટ જો તેને લાગુ પડે તો. અને આ દસ્તાવેજો તૈયાર રાખશો તો તમારી અરજી પ્રક્રિયા સરળ બની જશે મિત્રો. તો મિત્રો, આ હતા વૃદ્ધ પેન્શન સહાય યોજના વિશેની માહિતી. તો મિત્રો, અમે આશા કરીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પણ આવી અમે કોઈ પણ યોજના વિશે માહિતી લાવીએ અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.